સ્વામિનારાયણના વધુ એક સાધુની કરતૂત. ગીર ગઢડાના સ્વામિનારાયણ ગુરુકુળના સાધુ પર આક્ષેપ. બાળકને સાધુ બનાવવા માઇન્ડ વોશ કર્યાનો આક્ષેપ. ગીર ગઢડાના મોટા સમઢિયાળા ગુરુકુળની ઘટના. બાળકના પિતાએ સનસનીખેજ આક્ષેપ લગાવ્યા છે. વિદ્યાર્થીઓનું બ્રેન વોશ થતું હોવાનો આરોપ લગાવ્યો. સ્વામી બનાવવાના માર્ગે બાળક ચડ્યો, ઘરે આવ્યા બાદ ગુરુકુળ જવાની જીદ કરે છે.
હલો.
હલો.
અરે અરે.
હરે હરે ગુરુ.
કેમ છે?
સારું.
કાનાને?
કાલ ફોન કર્યો તો પણ નહોતો ઉપાડ્યો, હવે જઈએ ઉપાડ્યો તો.
તો પછી ઓલા ફોનમાંથી ન કરાય?
પછી ચાર ચાર ફોન ઓલામાં કર્યો હતો તમારામાં.
એવું હતું?
અને
કેદી આવવાનું છે?
તમે કે.
કાલે આવી જાઓ.
કાલ?
હા.
હા.
રેડી? તારે વાટ જોઈશ. કાલે સેટિંગ, કાલે પરમ દિવસે ફાઇનલ.
હા.
હલો.
હલો.
બનાવમાં મારો છોકરો આઠમા ધોરણમાંથી સ્વામિનારાયણ ગુરુકુળમાં ભણે છે અને છોકરો દસમાનું પરીક્ષા પૂરી થઈ પછી અહીંયા આવવા માગતો નથી, એટલે સ્વામીના કહેવાથી ફોન દ્વારાથી એના ફોનથી એને શિખામણ આપે છે કે તું અહીંયા વહી આવ.
મારો એક જ છોકરો છે, બે છોકરીઓ છે, એક ખોટનો છોકરો છે ને એ સમઢિયાળા ગુરુકુળમાં ભણે છે ને ત્યાંથી સ્વામીને મગજમાં કંટ્રોલ કરી લીધો છે, એટલે એ એનું સ્વામી કે એમ કરે છે, અમારું કોઈને માનતો નથી કાંઈ.
એમાં એવું છે કે એને આઠમા ધોરણમાંથી અમે સમઢિયાળા ગુરુકુળમાં ભણવા મૂક્યો મારા ભાઈએ. એટલે અમને એમ હતું કે ગુરુકુળમાં સારા સંસ્કાર આવે એટલા માટે અમે ગુરુકુળમાં મૂક્યો. પણ ત્યાં એવું થયું કે એને સ્વામીએ હું એના માઇન્ડમાં ઘુસાડી દીધું કે કંઈ ખબર જ ન પડી. હવે ઘેરે આવવા માગતો નથી અને ગુરુકુળ સિવાય એને બીજું કંઈ દેખાતું નથી.
સાહેબ, જે બ્રેન વોશની વાત છે એ બ્રેન વોશ નથી, બરાબર? અહીંયા સંતો જે બરાબર ને હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ તો ખાસ સંતોનું કામ છે, બરાબર? એટલે એ બાબતે એની અંદર વાત કરતા હોય અને એમાંથી કોઈ પણ જે બાળક છે એમને એ બાબતે વૈરાગ લાગે અથવા તો સાધુ થવાનો સંકલ્પ થતો હોય તો એમાં તો સંતોય શું કરે કે હું શું કરું?